બારા પચાસ પચ્યા એક નવ્યાણ બારાશો રૂપિયા બારાશ રૂપિયા નવ રૂપિયા સાત રૂપિયા

પંચર રૂપિયા એકવાર પંચ રૂપિયા દોન પંચર રૂપિયા સાહેબ સાહેબ પંચ પન્સ રૂપિયા પંચ રૂપે શાહતર સતર રૂપે અડતર રૂપિયા એકવારશી રૂપિયા બારાશ રૂપિયા બારશો એક રૂપિયા દોઢ રૂપિયા બારા બારા બાર તેર સા પંદર પંચીસ ચોવીસ રૂપિયા ત્રીસ એકતીસ રૂપે રૂપિયા પણ બત્તીસ રૂપિયા ચૌત્રીસ રૂપિયા પચીસ ચાલીસ પચીસ રૂપિયા એકવાર પચીસ દોન બાર પચીસ તીસ બાર રૂપિયા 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 બારા બજ છવ્વીસ રૂપિયા એકસો ચાલીસ પન્નાસ એકાવન રૂપિયા એકવાર એકાવન દોઢ એકાવન બાર એકાવ બારા એકાવન બી કાય બારા પચાસ બીકા ચાર રૂપાય પાંચ સાત રૂપાય આઠ નવ રૂપે આઠ બાર રૂપાય બાર રૂપાય બાર રૂપિયા બારા બારા બી કઈ